બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાવનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયાએ લીધી શુભેચ્છા મુલાકાત ભાવનગર લોકસભા બેઠક પર ભાજપે જાહેર કરેલા ઉમેદવાર નિમુબેન બાંભણિયાએ બોટાદ ભાજપના કાર્યકરોની શુભેચ્છા મુલાકાત લીધી હતી નિમુબેન બાંભણિયાની શુભેચ્છા મુલાકાત દરમિયાન બોટાદ ભાજપના કાર્યકરોએ ઢોલગારા તેમજ મીઠાઈ ખવડાવીને ફૂલહારથી સ્વાગત કર્યું હતું બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાવનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણીયાએ આજે શુભેચ્છા મુલાકાત લીધી હતી ત્યારે બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ ઘનશ્યામભાઈ વીરાણી મહામંત્રી ભૂપતભાઈ મે જામસંભાઈ રસિકભાઈ મંત્રી જયરાજભાઈ પટગીર માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માત્રિયા તેમજ ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ભાવનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણીયાએ કાર્યકરોની શુભેચ્છા મુલાકાત દરમિયાન પત્રકારોને જણાવ્યું હતું કે બોટાદના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે જેથી ભાવનગર લોકસભા બેઠક પાંચ લાખ થી વધુ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડા સાહેબ મંત્રી આદરણીય અમિતભાઈ શાહ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવીયા સાહેબ સૌએ મને તક આપી છે ત્યારે હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને પે સમિતિના પ્રેરતા સી આર પાટીલ સાહેબ મુખ્યમંત્રી અને મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા ગુજરાત પ્રદેશના રાષ્ટ્રીય અમારા ગુજરાત પ્રદેશના સૌ પદાધિકારીએ જ્યારે મને જવાબદારી આપી છે ત્યારે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું શહેર અધ્યક્ષ ભાવનગર જિલ્લા ભાવનગર શહેર અધ્યક્ષ અને બોટાદ અધ્યક્ષ આ સૌએ અને આગેવાનોએ જ્યારે મને જવાબદારી આપી છે ત્યારે હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું બે દિવસના પ્રવાસ દરમિયાન કાલે ભાવનગર જિલ્લાની શુભેચ્છા મુલાકાતમાં હું ત્યાં ગઈ હતી આજે બોટાદની અંદર પણ કાર્યાલયમાં એક શુભા શુભેચ્છા મુલાકાતે હું આવી છું ત્યારે સૌ કાર્યકરોને મળવાનું થયું છે દેશના વડાપ્રધાને જે દસ વર્ષની અંદર જે કામ કર્યા છે વિકાસના એ લઈને અમે લોકો વચ્ચે જવાના છીએ આજે બોટાદ જિલ્લાના સૌ કાર્યકર્તાઓનો ઉત્સાહ મેં જોયો છે અને જે કાર્યકર્તાઓએ કામ કર્યું છે એના એના વિશ્વાસ ઉપર હું ચોક્કસ કહીશ કે પંદર લોકસભા આપણી એ પાંચ લાખ કરતા પણ વધારે લીટ થી જીતશું એવી હું આશા પણ વ્યક્ત કરું છું